ખેડાના રમત વિકાસ અધિકારીની પેરિસના પેરા ઓલિમ્પિકમાં ઓબ્ઝર્વર તરીકેની પસંદગી થઈ છે. ખેડા જિલ્લા રમત વિકાસ અધિકારી ડોક્ટર મનસુખ તાવેથિયાની ઓબ્ઝર્વર તરીકે પસંદગી થતાં તેઓ ગુજરાતના ત્રણ રમતવીરો સાથે આગામી સમયમાં પેરિસ જશે. પેરિસમાં આગામી 28 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધી પેરા ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવ્યું છે. Paralympic Committee of India, Delhi દ્વારા મનસુખ તાવેથિયાની ઓબ્ઝર્વર તરીકે પસંદગી કરવામાં આવી છે. ઓબ્ઝર્વર તરીકે મનસુખ તાવેથિયા ખેલાડીઓનું કોર્ડિનેશન, દેખરેખ, પ્રદર્શનના આંક નોંધણીની કામગીરી કરશે. તમને જણાવી દઈએ કે ગાંધીનગરથી બે ખેલાડીઓની જેવલિન થ્રોમાં અને એકની લાંબી કૂદના ખેલાડી તરીકે પેરા ઓલિમ્પિક ગેમ્સમાં પસંદગી થઈ છે.
Paralympic Committee of India, Delhi દ્વારા મારી નિમણૂક કરવામાં આવી છે ઓલિમ્પિક ગેમમાં, જે આગામી પેરિસ ખાતે 28 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર દરમિયાન આયોજન થનાર છે. એમાં દિવ્યાંગો માટેની જુદી જુદી રમતોનું આયોજન ઓલિમ્પિક ગેમમાં થવાનું છે, જેમાંથી ગુજરાતના ત્રણ ખેલાડીઓની પસંદગી થયેલ છે અને ત્યાં આ ખેલાડીઓનું કોર્ડિનેશન તથા એમની દેખરેખ અને એમના પ્રદર્શન બાબતના આંક અને એ બધી બાબતોની કામગીરી ત્યાં મારે કરવાની થશે.